અંકલેશ્વરના નવાગામ કરારવેલમાં જુગાર રમતા ચાર જુગારીઓ ઝડપાયા હતા, જ્યારે અન્ય ચાર જુગારી ફરાર થઈ ગયા હતા. ચોક્કસ માહિતીના આધારે લીંબુવાડી વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. રોકડ રકમ રૂપિયા અગિયાર હજાર અને બે વાહનો મળીને કુલ રૂપિયા એકાણું હજારનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર તાલુકા પોલીસે નવાગામ કરારવેલ ગામના નવા ટેકરા નજીક લીંબુવાડી વિસ્તારમાં જુગારધામ પર દરોડા પાડ્યા હતા. બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. દરોડા દરમિયાન પોલીસે સ્થળ પરથી રોકડ રકમ રૂપિયા અગિયાર હજાર અને બે વાહન મળી એકાણું હજારનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઝઘડિયાના ઉટિયા ગામના પટેલ ફળિયામાં ઇરફાન અકબર હુસેન ચૌહાણ, રાહુલ રતિલાલ વસાવા, ઇરફાન ઉર્ફે ઇરફાન વકીલ ઇસ્માઇલ લીંબાડા અને બિરેન કિશન યાદવને ઝડપી પાડ્યા હતા. જુગાર રમતા કુલ આઠ શખ્સો પૈકી ચાર જુગારી ફરાર થઈ ગયા હતા. પોલીસે પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.